અંકલેશ્વરમાં જગન્નાથ રથયાત્રાને લઈ પોલીસ દ્વારા અલગ અલગ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ યોજવામાં આવી હતી. અંકલેશ્વરમાં રથયાત્રા રૂટ પર પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કર્યું હતું. પોલીસ દ્વારા કાયદો અને વ્યવસ્થા જળવાઈ તેમજ યાત્રાને લઈ રૂટ પર જરૂરી સ્થળ અને પોઈન્ટ પણ ચેક કર્યા હતા. બસો પચાસથી વધુ પોલીસ દ્વારા યાત્રા શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે માટે ખડે પગે બંદોબસ્ત કરશે. આગામી સત્તાવીસમી જૂનના રોજ અંકલેશ્વર કમાલીવાડી ખાતે આવેલ ભગવાન જગન્નાથ રથયાત્રા સવારે એક કલાક વાજતે ગાજતે નીકળશે, ત્યારે યાત્રાને પોલીસ વિભાગ પણ સજ્જ થયું છે. યાત્રા અનુલક્ષી ગુરુવારના રોજ અંકલેશ્વર ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝાની અધ્યક્ષતામાં અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ પ્રજ્ઞેશસિંહ ચાવડા સાથે ફૂટ પેટ્રોલિંગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. કમાલીવાડી ખાતે આવેલ ભગવાન જગન્નાથ મંદિરથી યાત્રા રૂટ પર સોથી વધુ પોલીસ જવાનો જોડાયા હતા. તો પોલીસ દ્વારા રથયાત્રાનો રોડમેપ આધારે પેટ્રોલિંગ કરી જરૂરી નિરીક્ષણ પણ કર્યું હતું અને પુનઃ મંદિર પરત ફરી ફ્લેગ માર્ચ સંપન્ન કરી હતી. આ ઉપરાંત પોલીસ દ્વારા ચાલુ વર્ષે બોડી કેમ સાથે પોલીસ જવાનો યાત્રા સાથે રહેશે. એક ડીવાયએસપી, બે પીઆઈ, છ પીએસઆઈ તેમજ એકસો બાર પોલીસ જવાનો સાથે બાવીસ મહિલા પોલીસ ખડે પગે બંદોબસ્તમાં રહેશે. પોલીસની મદદમાં ત્રણ એસઆરપી સેક્શન ટીમ અને પંચાવન હોમગાર્ડ અને સિત્તેર જીઆરડી પણ ફરજ બજાવશે. પોલીસની વિશેષ સર્વેલન્સ સ્ક્વોડની એક ટીમ તેમજ ભરૂચ એસઓજી, એલસીબી, પેરોલ ફરલો સ્ક્વોડની ટીમ પણ બંદોબસ્તમાં જોડાશે. તો પીક પોકેટર માટે પણ પોલીસ અલગથી સિવિલ ડ્રેસ કોડમાં તૈનાત રહેશે.